દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં મોડી રાત્રે પડેલા વરસાદને કારણે નદી અને નાળાઓ તણાઈ ગયા છે. ત્યારે મુશળધાર વરસાદને કારણે મીંડોલા, બાલ્મીકી, ઓલાન, અંબિકા અને ઝાંખરી નદીઓ જાણે કે હિંસક બની હોય તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. પરિણામે નદીના પાણી ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશી ગયા છે અને તાપી જિલ્લામાં વ્યારા તાલુકાના છીનિયા ગામના દસથી પંદર જેટલા ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોએ મોડી રાત્રે જીવ બચાવવા માટે ભાગવું પડ્યું હતું. સ્થિતિને જોતા તાપી જિલ્લાના વ્યારાની ઝાંઝરી નદીના પાણી પણ હવે રાજ્યના હાઈવે પર આવી ગયા છે, જેના કારણે વ્યારાના આંબાપાણી વિસ્તારમાંથી ડાંગ તરફ જતો હાલ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. તસવીરોમાં તમે જે રીતના જોઈ શકો છો તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં ગુરુવારે રાતે ભારે વરસાદને કારણે લોકોને જીવ બચાવવાનો વારો આવી જાય તેવી સ્થિતિ સર્જાણી હતી. સર્વત્ર પાણી જ પાણી જ દેખાઈ રહ્યું છે અને સંજોગોને જોતા એસડીઆરએફની ટીમને પણ હાલ તૈનાત કરી દેવામાં આવી છે. ખારિયા ગ્રામ પંચાયતના સદસ્ય હંસાબેન કોટવાડિયાએ જણાવ્યું હતું કે રાતના બે વાગ્યાના સુમારે એકાએક પાણી આવી ગયું હતું ને જે મકાનોમાં પાણી ભરાઈ ગયા હતા, પરંતુ ઘરોમાં રહેતા લોકોને જાનમાલને નુકસાન થયું નથી અને જનજીવન ખોરવાઈ ગયું છે. કોઈ બચાવ કાર્યવાહી કરવામાં આવ્યું ન હતું અને સ્થાનિક લોકોએ એકબીજાને મદદ કરી હતી, જેથી કરી અને લોકો પાણીમાં ન તણાઈ જાય.
હું ગ્રામ પંચાયતની સભ્યમાં છું, છીંડિયા.
કયું ગામ? શું પરિસ્થિતિ હતી અહીંયા?
રાતના જે વરસાદ આવ્યો, રાતના બે વાગ્યાથી ઘરોમાં પાણી ભરાઈ ગયું, એટલે માણસોને નુકસાન નથી થયું, પણ ઘરનો જે માલ સામાન છે એ બધું વહી ગયેલું છે. એટલે બધું દસ પંદર ઘરો ખરા.
કેટલા ઘરોમાં?
હવે હાલ શું પરિસ્થિતિ છે? વહીવટી વિભાગ કોઈ આવ્યું છે ખરું અહીંયા?
વહીવટી વિભાગ કોઈ નથી આવ્યું અત્યારે.
બચાવ કામગીરી માટે કોઈ આવ્યું હોય
બચાવ કામગીરી માટે અમે સ્થાનિક લોકોએ જ બધું કામગીરી કરેલી છે.
કે કોઈને જાનમાલનું નુકસાન કંઈ ખરું? પશુઓ તણાયા હોય કે એવું કંઈ?
પશુઓ એવા નથી તણાયા, પશુઓને અમે બહાર કાઢી લીધેલા એટલે નથી.
इधर रात के दो बजे अचानक से पूर आ गया और घर सामान सब नदी में बह गए।
कितने घरों के सामान बह गया?
दस दस बारह घर है,
अभी घरों में पानी है।
पानी अभी तक है घर में और घर सामान सब पूर में चला गया।
तंत्र ने आपको बताया नहीं था कि ऐसी स्थिति आ सकती है?
नहीं, ऐसा कुछ नहीं बताया। और घास चारा और दो तीन लाख का तो घास चारा था, वो सब पानी में चला गया। घर सामान सब चला गया। अचानक गाय भैंस को तो निकाला, लेकिन दो तीन गाय भी चली गई, बह गए पानी में।
बह गई है।
અહીં રહેતા અને અચાનક વરસાદથી પ્રભાવિત મેહુલ ભરવાડે એવું જણાવ્યું હતું કે રાતના બેથી બે અઢી વાગ્યા સુધી અચાનક જ પાણી આવી ગયું હતું અને અમે ગાય ભેંસોને લઈને નીકળી ગયા હતા. ભાઈની બે ગાયો ધોવાઈ ગઈ હતી અને અઢીથી ત્રણ લાખનો જેટલો સૂકો ચારો પણ હાલ પલળી ગયો છે. રાતના બે વાગે અચાનકથી પાણી આવી જતા તાપી જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંમાં લોકો રહેતા લોકોનું જનજીવન હાલ ખોરવાઈ ગયું છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.